આજે અમે તમને એક એવી ચોંકાવનારી ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમે પણ વિચારમાં પડી જશો કે આખરે માનવીનું મન કેટલું નિર્દય બની શકે છે. આ વાત છે મેરઠના સૌરભની, જેની પત્નીએ તેના જન્મદિવસના બહાને એવું કાંડ કર્યું કે દરેક લોકોના રૂવાટા ઊભા થઈ ગયા. આજે અમે તમને આ પૂરી ઘટના, પોલીસની તપાસ અને આરોપીઓની ધરપકડ સુધીની સફર વિશે વિગતવાર જણાવીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. આવા જ રસપ્રદ અને મહત્વના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌરભ એક સફળ યુવાન હતો જે લંડનમાં મર્ચન્ટ નેવીમાં નોકરી કરતો હતો. તેનું જીવન સપનાઓથી ભરેલું હતું. પોતાની પત્ની મુસ્કાનને ખૂબ જ પ્રેમ કરતો હતો. મુસ્કાનનો જન્મદિવસ નજીક આવતા સૌરભે લંડનથી મેરઠ આવવાનું નક્કી કર્યું. તે ખાસ તેની પત્ની માટે સરપ્રાઇઝ પ્લાન કરીને આવ્યો હતો, પરંતુ તેને શું ખબર હતી કે આ સફર તેના જીવનની આખરી સફર બની જશે. તેની પત્ની મુસ્કાન અને પ્રેમી સાહિલે તેને રસ્તેથી હટાવવાનું નક્કી કરે છે. આ કોઈ રાતોરાતનો નિર્ણય નહોતો, પરંતુ નવેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થયેલી એક ઠંડા દિમાગની સાજિશ હતી. મુસ્કાન અને સાહિલ ગામડાઓમાં ફરીને જોયું કે મરેલા જાનવરોને ક્યાં દાટવામાં આવે છે, જેથી સૌરવનો મૃતદેહ ત્યાં દાટી શકાય. પછી બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મુસ્કાન ડોક્ટર પાસે ગઈ. તેણે કહ્યું કે મને ઊંઘ નથી આવતી અને ઊંઘની ગોળીઓ લખાવી. તેણે ગૂગલ પર જોયું કે કઈ દવાઓથી નશો થાય છે અને તે પણ લીધી. બંનેએ બજારમાંથી બે છરીઓ અને એક અસ્ત્રો અને પ્લાસ્ટિકની થેલીઓ ખરીદી. આ બધું જ પ્લાન મુજબ બરાબર ચાલી રહ્યું હતું. ત્રણ માર્ચની રાત્રે સૌરભ પોતાના મમ્મીના ઘરેથી દૂધનું શાક લઈને આવ્યો અને તે મુસ્કાનને ગરમ કરવા માટે આપ્યું, પરંતુ મુસ્કાને શાકમાં ઊંઘની ગોળીઓ નાખી દીધી. સૌરભ ઊંઘી ગયો ત્યારે મુસ્કાને સાહિલને ફોન કર્યો. સાહિલ આવ્યો ત્યારબાદ બંને છરીઓથી સૌરભ પર હુમલો કરી દીધો. પછી તેનું માથું અને હાથ કાપી નાખ્યા. મુસ્કાને શરીરને પથારીના બોક્સમાં નાખી દીધું અને તે પણ ત્યાં જ સૂઈ ગઈ. સાહિલે માથું અને હાથ પોતાના ઘરે લઈ ગયો. સાહિલે ચોવીસ કલાક સુધી માથું અને હાથ પોતાના ઘરમાં રાખ્યા. પછી પાંચ માર્ચે બંને એક મોટું ડ્રમ ખરીદ્યું. સૌરવના શરીરના ટુકડા તેમાં નાખી દીધા અને ઉપરથી સિમેન્ટ ભરી દીધી. એમનો પ્લાન હતો કે આ લાશ કોઈને નજરે નહીં ચડે.
હવે સવાલ એ પણ ઊભો થાય છે કે પોલીસને આ ઘટનાની ખબર કેવી રીતે પડી? ઘટના પછી થોડા દિવસો તો બધું શાંત હતું, પરંતુ સૌરભના પરિવારને શંકા થઈ કે લંડનથી આવ્યા બાદ સૌરભ અચાનક ગાયબ ક્યાં થઈ ગયો? તેનો ફોન પણ બંધ આવતો હતો અને મુસ્કાન પણ ચોખ્ખો જવાબ નહોતી આપતી. આખરે પરિવારે પોલીસને જાણ કરી. પોલીસે તપાસ શરૂ કરી. પહેલાં તો મુસ્કાનની પૂછપરછ કરી, પરંતુ તેમણે ગોળ ગોળ જવાબ આપવાનું શરૂ કર્યું. ત્યારબાદ પોલીસે ઘરની તપાસ કરી અને તેમને એક ડ્રમ પર શંકા ગઈ. ડ્રમનું વજન અને તેની સ્થિતિ જોઈને પોલીસને કંઈક ગડબડ લાગ્યું. ત્યારે તેને તોડીને જોયું તો અંદર સૌરભના લાશના ટુકડા મળી આવ્યા. આ જોઈને પોલીસ પણ સ્તંભ રહી ગઈ. પોલીસે તરત જ મુસ્કાનની ધરપકડ કરી અને તેની કડક પૂછપરછ કરવામાં આવી. જ્યારે પોલીસે લાશના પુરાવા બતાવ્યો તો તે તૂટી પડી અને સાહિલનું નામ લઈ લીધું. પોલીસે સાહિલને શોધવા માટે તેના ફોનને લોકેશન ટ્રેક કર્યું. તે શિમલામાં હતો અને ત્યાંથી પોલીસે તેને ઝડપી લીધો. બંને આરોપીઓને મેરઠ લાવવામાં આવ્યા અને તેમની સામે હત્યાનો કેસ નોંધાયો. તો મિત્રો, આ હતી સૌરભ હત્યાકાંડની હકીકત. હજુ પણ આ કેસમાં મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. આ ઘટના અંગે તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો. આવી જ રસપ્રદ અને ચોંકાવનારી માહિતી માટે જતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.